પ્રભાસ પાટણની સાહિની કોલોનીમાંથી એક ચોંકાવનારો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે, જેમાં એક યુવાન ઘરની આસપાસ સતત રહેલી ગંદકી અને ગટરના પાણીથી ત્રસ્ત થઈ સ્પષ્ટ શબ્દોમાં નગરસેવકોને કહે છે કે જો કામ નથી થતું તો રાજીનામું આપી દો. વિડીયોમાં યુવક કહે છે કે ગટર ઉભરાઈ રહ્યા છે, પાણી ઘરોમાં ઘૂસી રહ્યું છે અને નગરપાલિકા કે નગરસેવકો તરફથી કોઈ કામગીરી નથી થતી. વીડિયો દરમિયાન યુવક એમ પણ કહે છે કે અમે નિયમિત ટેક્સ ચૂકવીએ છીએ, તો પછી અમને પૂરતી સુવિધાઓ કેમ મળતી નથી? અંતે થાકીને તે ખુલ્લેઆમ અપીલ કરે છે કે તમે જો કામ નહીં કરો તો રાજીનામું આપી દો, સામાન્ય માણસ બીજે ક્યાં જાય? આ વીડિયો હાલમાં સોશિયલ મીડિયા પર ઝડપથી વાયરલ થઈ રહ્યો છે અને સ્થાનિક લોકોમાં પણ આ મુદ્દે ચર્ચા છે કે નગરપાલિકા વાસ્તવમાં કેટલા ગંભીરતાથી આવા પ્રશ્નો લે છે. હાલમાં આ વીડિયો ક્યારનો છે અને વિડીયોમાં દેખાતા યુવકની ઓળખ શું છે તેની પુષ્ટિ અમારી તરફથી કરવામાં આવી નથી, પરંતુ હાલમાં આ વીડિયો સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થઈ રહ્યો છે.